હલો,
હા, કોણ?
ભાવો બોલો.
કોણ
ભાવેશ.
બોલ ને.
શું કરો?
ભાણાવટા જતી હતી.
હા, હું તો બંધ કરો.
કેમ?
હવે શું કરશું? નવરા નવરા મેં કીધું ફોન તો કરું.
ક્યાં છો તું?
વાડીએ
લે લે.
એકલો હતો જ. મેં કીધું કઈ દસ નાખી હોય, મેં તમને ફોન કર્યો પછી.
હા, મારી કીધું તારી વહુ ને કઈ.
ત્યાં ના કઈ મળે એમ. ક્યાં ઠીક છે આગી?
હમ.
એ તો કેટલી આગી છે.
મેં તો એવી વાત સાંભળી કે તારી વહુ ના જાસીને સીલ નતું ક્યાં.
હે,
સીલ સીલ.
સીલ મારથી તો ન તૂટ્યા પણ
અરે, આ બાજુમાં કોણ બોલે?
કોઈ ના, એકલો છું.
નહીં નહીં, છે છે.
લે, જો મારી વાડીએ ભેંસ બાંધી અને હું નીરવ પૂરો કરો એકલો આવેલો છું. કોઈ ના, મારી ઘરે જોઈ દો, બધા ન્યા હશે. મારી વાડી એમ તો બીજું કોઈ હોય નહીં.
બાદો છે બાદો.
નહીં વિશ્વાસ આવે કાકી?
હે,
વિશ્વાસ આવે
નથી આવતો એટલે તો કઉ છું.
તો હવે આપણે તમારે મારે પૂરું. વિશ્વાસ તમને મારી ઉપર એટલો ન હોય
છે.
તો પછી આ ફોન કરવાનો દોસ્તીનો કઈ મતલબ નહીં.
સાચી વાત છે.
એટલો તો દોસ્તાર ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
છે પણ મને એવા પર અવાજ લાગ્યો ને તે.
ના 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 ના, હું એવો નાખી દેવો નથી.
છે.
અને એ કરી આપણે મને કઈ ફાયદો થોડો છે આમ કે હું કોઈની બદનામી થોડો થવા દઉં.
હા એમ.
હું તો એ બધું સમજુ છું.
હા એમ. અને છે ને, હું એક કુંવારી છોકરી નથી એમ. કુંવારી હોય ને તો એની બદનામી થાય તો એ પછી આ બધા ભૂલી જાય એમ. હું એક બાય છું, એની બદનામી ક્યારે ન ભૂલાય.
એ તો વાત બરોબર છે ને. ઓલા નાના નાના ત્યાં એનો વિચાર કરવો જોઈએ જ નહીં અમારે હવે.
હા એમ. અને પછી અહીંયા તને ખબર ને, આપણા ગામમાં એક દાખલો એવો બની ગયો.
હા
ઓલા ભાનુબેન કરીને છે, શાંતિભાઈ તો મરી ગયા.
હા, એ તો બધું આયલા કરવાનું. પણ હું શું કહું, મેં કીધું આમ વાતો કરી એમ કરતા મેં કીધું હવે ફોન કરાય.
હા.
મેં કીધું એ મેં કીધું સારું પડે.
હમ.
મારી વાડીએ મારી સિવાય કોઈ હોય નહીં, એકલો.
હમ. બોલ, બીજું કઈ કહું તો શું, ભાણો તો જાય પછી
તમને કોને કીધું મારી સીલ ના તૂટ્યું એમ?
મને વાત મળી.
સીલ મેં તોડી નાખ્યું કઈ.
લે, તો ઈ મને કેનાર માણસ ખોટું?
હા હા,
ઈ કે મને કે ભાવલામ કેતો હોય કે બોલ કે માસી કે મારી વહુ હાવ કે કોરે કે ગઈ આખી રાત કે મહેનત કરી પણ કે સીલ ન તૂટ્યા.
મારી વાત સાંભળો, ટીટી ઘોડાએ કીધું ને
હા.
હોય જ તેમ.
<laughs> તને ખબર તો પડી ગઈ.
એને મને ખબર હોય ને મેં કોને હારે શું વાત કરેલી છે એ મને તો મારા ખબર જ હોય ને.
કે તને મારે કે મને કાકી કહી દીધું પછી મારે કીધા હે.
કારણ કે મેં અડધા ગામના શીલ તોડ્યા, મારી વહુનું શીલ હું ન તોડી શકું એવું બને?
ના બને.
તો પછી
હું એમ કે મેં કીધું ગાંડો લાગે એ તે, મેં તો મગજ લાગે, મેં તો તને આવી વાત કરી મેં લાગે.
એ બધું હમણાં કા હાવ કોરો છું એમ શું કરશું?
જો પાછો
હા તો શું કરશે એમ તમને પૂછું છું. મેં કઈ એમ ના કીધું કઈ તમે જોઈએ એમ.
છે તને ગોઠ એમ કર.
હવે શું કરવું એમ કહું.
જો તારે હું કરું મને કેમ સમજાય? તું મને વાત કર તો મને ખબર પડે ને કે તારે આ કરવું એમ.
હા તો કરવું તો છે જ તે, પણ કોને હારે કરવું એ વિચાર કરવાનો છે.
એ તો તારે જોવાનું.
હા
ઘોડાનું પૂછ
નહીં હવે એમાં મને ઇન્ટરેસ્ટ નહીં. એ જેવા તેવા પાછું હું હાથ નાખતો નથી.
તો કોને સારું છે?
હું એમ કહું કાકી જો એમાં તો હવે આખા નાખા ભૂંગળા રહ્યા છે, મારે શું કરવું એમાં?
ઈ નતર છે વેચ્યા એમાં ઈ કોઈ ના પાડે.
એ વાત તો બરોબર છે. ઈ ના ઈ રેવા દો, ઈ રેવા દો.
હે
બાકી બોલો કઈક સારું કોઈક હોય ને તો હિંગાડો.
સારું તો હવે આપણું કોઈ થોડું માને.
ઠીક, નકર તમારો વારો તો છે, સમજી લેજો. હા
જો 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 મને મને અત્યારે રીતે માન છે એટલે તો એટલું બધું મારી મજાક કરે.
મજાક નહીં કાંઈ, હાસી જોજો. એક બે ન કરી દઉં તમને તો કહેજો. હાસી.
વાતે રે. બોલ બીજું. હાલો,
બીજું તો શું કહું, તમે
તો તું વાત જ જોઈ રે, ચાલ મૂકું હો તો.
મારી વાત તો સાંભળો. પણ તમારો વાંધો શું છે?
હા બોલ.
મારામાં કઈ ખામી છે?
એ તો મેં તને પેલા ના કીધું.
હું
મેં કુંભારામાં એટલા છોકરા છે બધામાં તું કઈક છો એમ.
હા એ વાત તો બરોબર છે, પણ કાકી મને બહુ મન થાય. મેં કીધું કાકીને કરવું ને તો એમ થાય ક્યારેક તો.
એ તો તે મને સેલસ શેકી ને દેવા છે. મેં કે તને હામી સેલસ શેકી નહીં.
મારી વાત સાંભળો, તમારી મારી ઉંમર બે ની સરખી છે.
હા કેટલી છે તારી?
જોડી મારી મારા 22 ની આજુબાજુ છે.
હા તો હું તારી કરતા મોટી છું.
હા તો મોટા છો ને એટલે હું માનથી બોલાવું, પણ તોય કરવાની મજા આવી છે તમને.
હમ હમ તારી માસીના પાન મારા છે 23 વર્ષ.
મારી વાત સાંભળો તમે.
હા
પેલા જો ઓઠે બોઠે કિસ બીસ કરીને બબલા દબાવું, પછી તમે તમે ક્યાં ભાવા કરી લે.
હા
હાશી હકીકતમાં મારી પાસે એકવાર તમે આવો ને
હા હા
પછી તમને ગેરંટી મારીને કહું, બીજી વાર તમે સામે આવીને ક્યાં વી આવે.
હમ
તમે હજી મને જોયો નથી આમ ઈ બાબતથી.
નથી જોયું એટલે તો જોવા નથી માંગતી.
અરમાન ખુશ થઈ જાય. બોલો તમારો એકવાર
મારે ખુશ કરવા.
હકીકતમાં
હા, હું જેવી છું ને તેવી બરાબર છું.
એકવાર તમે એકવાર કહી દો કે નહીં, બાકી મને મેં કોક બરોબર કર્યું જે કર્યું નહીં.
હમ હમ
જિંદગીની એકવાર તમે મજા જો લેવી હોય ને હાશી, તો એકવાર મારી પાસે આવી જાઓ.
હમ હમ પછી ફેંકાઈ જાઉં.
એમ નહીં,
હમ
એમ કઈ વાત ના કરતો હું તમને કહું છું.
તો 5 મિનિટની મજા, પછી તને ખબર છે આખી જિંદગી સાંભળવું પડે.
5 મિનિટમાં તમને એકવાર હરમાન ખુશ થઈ જાય. એકવાર
મારે અરમાન ખુશ નથી કરવા,
કાન પકડી લો કે નહીં, બાકી હું એક મરદની હેઠે હુતી આજ.
મારે કાના નથી પકડવા અને કાંઈ નથી કરવું.
મને તો મન થઈ ગયો વાત કરું તોય.
<laughs>
એ વાત શું કરું,
શું કરું ના કઈ ઠોર બોર ના.
એ બધું તો મળી ગયો.
<laughs> બોલ બીજું.
પણ એકવાર તમને આ જાય ખાલી હાથ ફેરવો હોય ને મેં બાકી હાથ તમે મને બસ ભરી જાવ તો જ બકે.
હમ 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 હિંમત છે.
હે હા, તમે કયો ના આવું બોલો, તમે કયો અત્યારે ઘરે આવું
હમ ના ના,
તો
હું તો
હકીકત મારી વાત સાંભળો તમે.
મોજ મારે ભાણા ઉટકવા. હમ
હું ખાલી એક જ વખત હાથ ફેરવું તમને, બરોબર?
હમ
પછી બસ બસ ભરી જાવ તો.
હમ મારે એવા કાંઈ ખતરા ના કરવા.
મારી વાત સાંભળો, જો તમે બસ ભરી જાઓ તો જ હું કરું, નક્કી એમ એવું.
હા હા
બસ
હમ
એક જ હાથ ફેરવું અને ક્યાં હાથ ફેરવું મારે વિચાર કરવાનો, બરોબર?
હમ ના ના, મારે કઈ ના કરવું.
તો આ હાથ ફેરવાનું કયું કરે, એક કેસ કરું,
હા હા
હવે ક્યાં કરવાનું એ મારે જવાનું.
નહીં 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 નહીં, એ નહીં, એ હું બધું સમજુ છું.
બસ તમે બસ ભરી જાવ તો બોલો, બરોબર?
નહીં હો, મારે એવું કઈ ના કરવું.
એક મિનિટ ભરી જાવ ન ભરી જાવ કયો તો પછી વાંધો શું છે તમારે?
હા. મને મેં તને પેલા વાત કરી, હજી વાત કરું. મને મારે શું કેવું હવે,
કાંઈ નહીં, એક વાર તમારે આવવું જ પડશે તમારે.
ચેક મૂકું હો.
મારી વાત સાંભળો, પેલા આ પાડો,
હા, વિચારું છું.
વિચારવાનું ન હોય. અને જો વાત આ બે આ તમારી મારી સિવાય જો ક્યાંય જાય ને
એ જ ડર છે મને.
નહીં, ક્યાંય ન જાય,
તો કેતો હોય ને તો ઈ જ મને બીક છે.
જાય જ નહીં. બસ વાત ક્યાંય બહાર ન જાય.
હમ હમ
ઊંચી આંગળી કરીને કહું ને વાત ક્યાંય ન જાય.
બધા એમ જ કેતા હોય છે, બધા સોગંદ ખાતા હોય ને એમ કેતા હોય
મારી ઉપર વિશ્વાસ રાખો.
છે તો એટલે તો તારી સાથે એટલી વાત કરું છું.
એક વાર તમે વિશ્વાસ મૂકી દો, બરોબર?
હમ તૂટ્યો તે દી.
પછી તમે તૂટે ને તૂટવા જ દવ જ નહીં, અને જે તૂટે ને તે દી હું તમારા સનોમાં માથું મૂકી દે
હમ પાકું?
પાકું,
વાંધો નહીં.
બરોબર? અને તમારે જે સજા કરવી એ કરજો, પણ હું તમને ગેરંટી મારીને કહી દઉં, ઊંચી આંગળી કરીને કહું ને વિશ્વાસ તમારે તૂટવા જ નહીં દો કોઈ દી.
હા, તૂટ્યો તે દી તને ખબર.
એકવાર પણ તમે હોવું પડશે.
હમ મૂકું?
નહીં, કયો તો ખરા.
હા તો કઉ છું પણ
કેદી
એ તો પછી મારે વિચારવું પડે ને.
તમારો ટાઈમ હોય એટલે કરો મારું નક્કી બીજું.
વાંધો નહીં, રાખું. હા
એક વાર વિશ્વાસ મૂકી દો, બરોબર?
હા
વિશ્વાસ લગભગ હું તોડતો નથી, તમારી નજરની સામે છે.
હા વાંધો.
હું હશિયાર ચાલુ હતો, બરોબર?
હમ
પણ ભલે એને મારે ગમે એ કર્યું,
હમ.
મારું ભણતર બરબાદ કર્યું, એને ઘણું ખરું કર્યું, પણ મેં એની પ્રત્યે એમ એના વિરુદ્ધમાં કાંઈ એક કાર્ય એવું નથી કર્યું કે એની કાંઈ બદનામી થાય કે
નહીં જો એનું હતું હે હર્ષાનું તો અમને બધાને નહોતું કેતો, મને કેતો, સકુડીને, રાહુલને, તારા બીજા ભાઈબંધોને.
તમને ક્યાંક
પછી આ પછી થાય ને પછી તું તારા ભાઈબંધોને તો તું કા કેવાનો જ છો.
નહીં નહીં નહીં, એ લોકોની વાત જ અલગ છે ને આપણી વાત અલગ છે.
છે.
આપણે બધા લગ્ન થઈ ગયેલા છે, એ બધી વખતે કુંવારા હતા અને તે નાના હતા, તો એ કઈ અક્કલ નહોતી ને એટલી બધી.
હમ હમ હમ.
અને
આની પછી એક બીજાને કે બીજો ત્રીજાને કે પછી અફવા ફેલાઈ જાય.
બે જ તે બે, ત્રીજું કોઈ નહીં.
બરાબર. રાખું
નહીં,
તો
ચાલો નક્કી કરો.
નક્કી પણ 15-20 દી તો વયા જાય ખરા.
એટલે બધા શું જવા
તું પણ સમજ તો ખરો, કોશિશ તો કર.
નહીં ન કરું હું સમજવાની.
નહીં?
તો એ મેં ફોન કર્યો હવે,
હમ.
બરોબર?
હા,
તો હવે શું કરવાનું છે?
હું તને પછી કહીશ.
ટૂંક સમયમાં નક્કી કરો.
હા
ફાઈનલ?
મૂક. હા હા મૂકું.
નહીં, બિલ કોને આવે?
તારે
તો પછી
એટલે તો કઉ મૂકું મૂકું એમ.
હા,
મારે તો ક્યાં ડબલામાંથી જવા જ બંધ છે ખાલી. હા હવે
એ વાત તો બરોબર છે.
તો પછી.
એકવાર તમે કઈ કામ પકડાવી દો, બોલો તમને
હમ.
હાજી
હા વાંધો નહીં.
જિંદગીમાં તમારી સામે કોઈ એવો પુરુષ ન આવ્યો.
હા અત્યારે તો હકીકત વાળીએ છું.
હકીકત વાડીએ છે. મારી ડુંગળી છે ને એની વસો હોય પાળે હાલ્યો જાય.
શું કરે વાળીએ
વાડીએ કાંઈ નહીં, જલસા છે.
છે? પૈસા છે ખૂટ્યા
પૈસા મેં ત્યાંથી
છે તો માવો લેતો
માવો લીધો,
અત્યારે ને અત્યારે 5-10 મિનિટમાં.
પણ હું વાડીએ સૌ અને ગાડી લઈને આવ્યો નથી, હાલીને આવ્યો એટલે 15-20 મિનિટ થાય.
વાંધો નહીં.
અત્યારે છે જગ્યા ખાલી
નહીં એ તો મોટી પ્રોબ્લેમ છે.
તો હે
એ તો મોટી પ્રોબ્લેમ છે એમ.
હે હલો,
હા, એ તો પ્રોબ્લેમ છે એ તો કઉ છું.
ઠીક, વાંધો નહીં. તો હું હવે
હમ.
કરવાનું તો શું જ તે તમને એ તો નક્કી જ તે. અને આ વાતની બહાર આપણે કોઈ ન પાડવાની તમારી સિવાય, બરોબર?
હો. હા હા,
મારી તરફથી તમે તાર ટેન્શન લેતા નહીં તે દરે.
વાંધો નહીં.
હોટે કેસ કર્યો તો વાંધો નહીં ને?
ના.
બબલા દબાવું તો?
હમ. એ વાંધો, એ વાંધો.
હે કેમ?
હું તને પછી કહીશ, ચાલુ રાખું.
તો મારી વાત તો સાંભળો.
હા.
છાતીમાં કિસ કર્યો તો?
હમ. એ હું તને પછી સમજાવીશ, હું તને કહું તો શું.
વાત તો સાંભળો.
હમ.
કમર કમર આવે જ ને, ત્યાં કિસ કર્યો તો?
હમ. ઓ.
બીજો
બીજું કઈ નહીં.
હાથ ફેરવો તો વાંધો નહીં નીચે.
નહીં.
પછી તમે કહો ને હવે
હમ.
હવે તું અંદર નાખી દે એમ કહો કે
નહીં.
કેમ?
હું છે ને બધાથી અલગ જ છું.
હા, વાત સાચી છે, પણ તમારે અને મારે બેને જામી જાય એવું ને
હમ.
તમારે કેવું જ પડશે.
વાંધો નહીં.
એ હોય એક ને શરીરે એક થઈ જાય.
હમ.
પછી તમે કહો કે નહીં?
હા
તો પછી
હા, વાંધો નહીં, મૂકું.
અને જો બીજી વાત, મારે કમસે કમ
હા હા. હે?
એક શર્ટ મારે અડધી કલાક થાય.
હો.
એક જ શર્ટ,
હે?
એક જ શર્ટ અડધી કલાક હાલે મારે.
ઓ.
સવાલ જ નથી ને.
વાંધો નહીં.
20 મિનિટ બહાર જાય જાય ને જાય જ.
વાંધો નહીં.
એટલો પાવરફુલ છે.
હમ. હમ.
એટલે તમે એકવાર હરમાન
હમ. હા
તો મૂકવો
હા.
કેદી મને કહો,
કેશ પણ.
હું માવો લઈને આવું આગળ અડધી.
હા, વાંધો નહીં.
બાય.
બાય. મૂક ને.
તું પણ મોજ, તું પણ પેલા મોજ.
તો મૂકી દઉં.
હા.
મિત્રો, આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો.